નમસ્કાર દર્શક મિત્રો, Remmy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. વાત કરીશું આપણે સુરત જિલ્લામાં થઈ રહેલા ક્રાઇમની. બારડોલી ટાઉન પોલીસે બારડોલીમાં થયેલી બે ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો, સાથે જ બે આરોપીની ઝડપ- ધરપકડ કરવામાં આવી છે. ઘટનાની વાત કરીએ તો બારડોલી ટાઉનમાં આવેલ હુડકો સોસાયટી તેમજ તેન ગામને આ બે તસ્કરોએ નિશાન બનાવી ઘરમાંથી સોના ચાંદીના દાગીના, રોકડ મળી બે લાખ સાઠ હજારની ચોરી કરી ફરાર થઈ ચૂક્યા હતા. પોલીસે સીસીટીવી તેમજ અન્ય સોર્સિસના આધારે હાલ ચીખલીગર ગેંગના બે આરોપીને ઝડપી પાડ્યા, જેમની પાસેથી મુદ્દામાલ તો કબજે કર્યો જ છે, સાથે ગુનામાં વપરાયેલી બે મોટરસાયકલ પણ કબજે કરવામાં આવી છે.
સુરતના બારડોલી પોલીસે ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલ કાઢ્યો છે. બારડોલીની હુડકો સોસાયટી અને તેના ગામની ચોરીની ઘટનામાં ચીકલીગર ગેંગના બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. સાથે જ બે લાખ સાઠ હજારનો મુદ્દેમાલ પણ કબજે કર્યો છે. સુરત જિલ્લાના બારડોલી ટાઉનમાં તસ્કરોનો ત્રાસ દિવસે દિવસે વધી રહ્યો છે અને બારડોલી નગર પોલીસે ગણતરીના દિવસોમાં જ ચોરીની ઘટનાને અંજામ આપનાર ગેંગને ડામી દીધી છે. બારડોલીના ટેન ગામની સાઈનાથ નગર સોસાયટી અને અન્ય સોસાયટીઓ છેલ્લા કેટલાક દિવસથી ઘરફોડ ચોરીની ઘટનાઓ બની રહી હતી, જેમાં ઘરના દરવાજા અને કબાટના નકુચા તોડી સિફતથી ઘરફોડ ચોરીને અંજામ અપાઈ રહ્યો હતો. બારડોલી પોલીસ દ્વારા આવી એક જ પ્રકાર થઈ રહેલી ચોરીની ઘટનાને ગંભીરતા દાખવી કામગીરી કર આખરે ચીકલીગર ગેંગના બે સભ્યોને ઝડપી પાડ્યા છે. ઝંપાયેલા બે આરોપી પ્રદીપસિંહ અને બલવિંદરસિંહ પાસે પોલીસે વિવિધ જગ્યાએથી ચોરી કરેલ મુદ્દામાલમાંથી બે લાખ સાઠ હજારનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે અને સાથે જ વોન્ટેડ આરોપીઓની શોધખોળ પણ શરૂ કરી દીધી છે.
બારડોલી ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ગઈ તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ જલારામ હુડકો સોસાયટીની અંદર એક રાત્રિ દરમિયાન ઘરફોડ ચોરીનો બનાવ બનેલ હતો, જેની અંદર સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ મળી કુલ એક લાખ નેવું હજારનો મુદ્દામાલ ગયેલાનું નોંધાયેલ. ત્યારબાદ અ, ચાર એક બે હજાર ચોવીસના રોજ સાઈનાથ સોસાયટી તેનગામ વિસ્તારમાં ઘરફોડ ચોરીનો બનાવ બનેલો રાત્રિ દરમિયાન. તેની અંદર પણ સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ મળી કુલે પંચોતેર હજાર આઠસો રૂપિયાની મતાની ચોરી થયેલાનું જણાયેલ હતું. આ અનડિટેક્ટ ચોરીઓ રહેવા પામેલ હતી, જે ચોરીઓની તપાસ અ, બારડોલી ટાઉન પીએસઆઈ શ્રી રાહુલજી ચલાવતા હતા અને અ, શિયાળાની ઋતુ હોય આ ચોરીના બનાવો બનતા અટકાવવા માટે સઘન પેટ્રોલિંગ તથા આ જે ગુના બન્યા છે તેને શોધી કાઢવા માટે બારડોલી ટાઉન પોલીસ દ્વારા પોલીસ અધિક્ષક શ્રીની સૂચનાથી અલગ અલગ ચાર ટીમો બનાવી હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરી પ્રયત્નો શરૂ કરવામાં આવેલા હતા. આ પ્રયત્નો દરમિયાન બારડોલી ટાઉન એએસઆઈ શ્રી મહેન્દ્રભાઈ તથા જે એમના કોન્સ્ટેબલ જીતેન્દ્રભાઈને ચોક્કસ બાતમી હકીકત મળેલી કે બારડોલી ટાઉનમાં વિસ્તારમાં બે ઇસમો ભાડે મકાન રાખીને રહે છે, જેમની ગતિવિધિ શંકાસ્પદ જણાય છે અને રાત્રિ દરમિયાન આ લોકો બાઇક પર રખડી અને આવા ચોરીના અંજામ બનાવોને અંજામ આપતા હોય એવું જણાવેલું. જેથી આ બાબતે પીએસઆઈ શ્રી રાહુલને માહિતી મળતા તેમને અમારી સાથે ચર્ચા કરતા તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી આ ઈસમોના ઘરે જઈ અને તાત્કાલિક ઘરની ઝડતી તથા ઈસમોને કોર્ડન કરી પૂછતાછ કરતા તે ઈસમોએ આ જે બનાવો બારડોલી ટાઉનમાં બનેલા છે એની કબૂલાત આપેલ અને તેમના ઘરની ઝડતી દરમિયાન તેમના મોટરસાયકલ તથા સોનાની ચેન જે તે વખતે મળી આવેલ હતી અને ત્યારબાદ આ લોકોને વધુ પૂછતાછ કરતા ચોરીમાં ગયેલ મુદ્દામાલ અલગ અલગ સોનીઓને વેચેલાનું તથા રોકડ રકમ જે ઈસમ પ્રદીપસિંહ જોગીસિંહ ભીમસિંહ કરીને છે તેને પોતાની પત્નીને કેટલાક રોકડા રૂપિયા અને દાગીના આપેલાનું જણાવેલ હતું અને તેને આ ચોરીઓને અંજામ આપવા માટે પોતાના સગા સંબંધીઓ અલગ અલગ માણસોને બોલાવી અને આ ચોરીને અંજામ આપેલું હતું. ચોરી જે કરવાની આખી એની એમો છે એમાં આ લોકો અલગ અલગ મોટા ટાઉન વિસ્તારમાં જતા અને ત્યાં ભાડે મકાન રાખી રહેતા, દિવસ દરમિયાન અલગ અલગ વિસ્તારમાં રેકી કરી બંધ મકાનો હોય એનો એક સર્વે કરતા અને રાત્રિ દરમિયાન આ બહારથી માણસો બોલાવી અને આવી બંધ મકાનોના ઘરના તારા તોડી એની અંદર રહેલી મિલકતની ચોરીઓ કરવાનું અંજામ આપતા હતા. હાલ આ ઈસમોમાં બે ઈસમો જે પકડાયા છે એમાં પ્રદીપસિંહ, જોગિંદરસિંહ, ભીમસિંહ બાવરી જે ચીખલીકર ગેંગનો સભ્ય છે, તેમજ એની સાથે બલવિંદરસિંહ, સુરજીતસિંહ, આયાસિંહ સિલ સિકલીગર, આ બે ઈસમો હાલ અટક થયેલા છે અને તે સિવાય તેમાં તપાસ દરમિયાન હજી બીજા નામો ખુલવાની શક્યતા છે. બીજો મુદ્દામાલ પણ હજી રિકવર થઈ શકે છે. તેમજ વોન્ટેડમાં એક આરોપી જીતેન્દ્રસિંહ દિલાવરસિંહનું પણ નામ ખુલવા પામેલ છે. હાલ આની સમગ્ર તપાસ પીએસઆઈ શ્રી રાહુલજી ચલાવી રહ્યા છે. સોના ચાંદીના કેટલાક દાગીના અને રોકડ રકમ રિકવર થયેલ છે ચોરીના કામે. બીજી તપાસ જારી છે.
કેટલા રૂપિયા મુદ્દામાં મુદ્દામાલ છે?
હાલે ટોટલ મુદ્દામાલ જે રિકવર થયો છે બે લાખ સાહીઠ હજાર આઠસો ને સાહીઠ રૂપિયાનો મુદ્દામાલ રિકવર થયો છે, જેની અંદર સોના ચાંદી અને રોકડ રૂપિયાની રિકવર થયા છે.
સ્થાનિકોની કોઈ શક્યતા છે?
સ્થાનિકોની હાલે નકારી ન શકાય, પણ તપાસમાં જે આગળ નીકળે તે.
પોલીસે ગણતરીના દિવસોમાં જ બારડોલી નગરમાં થતી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો છે, જેમાં સુરત ગ્રામ્યના વરિષ્ઠ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ બારડોલી પીઆઈ વી એ દેસાઈ તથા પીએસઆઈ અને સ્ટાફ દ્વારા કુનેહપૂર્વક પ્રશંસનીય કામગીરી કરી હતી.